એટલે મેં કંઈ વિચાર્યા વગર મારા વાઈફને મારા મોટા બા પાસે લઈને બેસાડી દીધા. મેં તો આ મને ગમે છે બા. એટલે એને મારા પિતાજીને બોલાવીને કહી દીધું.
સમાજ તો આજે પણ લવ મેરેજને નથી સ્વીકારતો, ત્યારે આપને તેમાં થોડું વધારે ડિસ્ટર્બ થયું હતું, કઈ આપે એવો સંઘર્ષ કરવો પડ્યો હતો?
દરેક પરિવારમાં નાના મોટા કંકાસ થતા હોય. મેં ક્યારેક મેં એકાદ વાર ફરિયાદ કરી હતી, કોની કરી હતી મને યાદ નથી, પણ મેં કીધું, અમે એને ભાઈ કહેતા ને ભાઈ આવું થાય છે. એટલે મને એમ કીધું તું પરિવારમાં તારે ચૂપ રહેવું. મને યાદ છે હું વીસ વર્ષ પ્રદર્શનમાં ભાગ લીધેલો અને અમારા સ્ટોલ ઉપર કોઈ ના આવે. પટેલનો દીકરો ચા નાખે ને બધાય ન નાખ્યો કેમ,
બિલકુલ.
પણ હવે એવા ચા નથી ભરતા. પ્રેમ કોને કહેવાય? કે એકબીજાની સહમતિ હોય એને પ્રેમ કહેવાય. અને બીજું પ્રેમ એને કહેવાય કે તમે સામેની વ્યક્તિને પૂરો ઇન્ડિપેન્ડન્સ આપો એને પ્રેમ કહેવાય. આજે આ એક ઘટે છે. મને ઇન્ડિપેન્ડન્સ જોઈ છે પણ સામે નથી આપવો.
ગુજરાતનો એક એવો સમાજ, મહેનતુ સમાજ, સુખી સમાજ. આપણે વાત કરી રહ્યા છીએ લેવા પાટીદાર સમાજની. લેવા પાટીદાર સમાજનું નામ આવે એટલે સૌથી પહેલું નામ આવે નરેશ પટેલનું. ત્યારે આપણે નરેશ પટેલ જે વ્યક્તિ છે તે સમાજનો, દરેક સમાજને સાથે રાખીને ચાલી રહ્યા છે, ત્યારે આપણે સૌથી પહેલા મળવાનું છે ને તેમના અંગત જીવનની વાતો કરવાની છે. નરેશભાઈ પટેલ આજે સફળતાના શિખરો પર છે, ત્યારે એમની તેમનો જે અત્યાર સુધીનો સંઘર્ષ છે તેની વાત કરવાની, સાથે જ નરેશભાઈનું જે અંગત જીવન છે, તેમનું જે બાલ્યાવસ્થા છે, યુવા અવસ્થા છે, તેવી દરેક વાતો કરવાની છે વાત ગુજરાતી પર. તો આપણી સાથે વધુ એક વખત નરેશભાઈ જોડાયા છે. અત્યાર સુધી આપણે એક ખોડલધામના પ્રણેતા કે કોઈ અનેક એવી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયા છે, પરંતુ એમનું પર્સનલ જીવન, પોતાનું વ્યક્તિગત જીવન શું છે, આજે જે સફળતાના શિખરો પર છે તેની પાછળ તેમની કેટલી મહેનત છે તેની સાથે વાત કરવાની. નરેશભાઈ, વધુ એક વખત વાત ગુજરાતીમાં સ્વાગત છે આપનું. નરેશભાઈ, આપને લાખો લોકો આજે ઓળખે છે, ગુજરાત ઉપરાંત આઉટ સ્ટેટ કે કદાચ વિદેશમાં પણ લોકો આપને સારી રીતે જાણતા હશે, પરંતુ જે તમારું વ્યક્તિગત જીવન છે તેનાથી કદાચ આજે પણ લોકો અજાણ હશે. તો આપની જે શરૂઆત છે, આપનું મૂળ વતનથી લઈને આપનું બેકગ્રાઉન્ડ મૂળ જણાવો.
અમારું વતન રાજકોટ છે, મૂળ રાજકોટના અમે, આમ મવડી ગામ એટલે, પણ દાદા જ રાજકોટ શહેરની અંદર દોઢસો વર્ષથી રહે છે, એટલે આમ રાજકોટના જ ગણાય. આમ મારો જન્મ રાજકોટમાં ભક્તિનગર સ્ટેશન પ્લોટની અંદર અગિયાર સાત ઓગણીસો ને પાસઠ. અને પ્રભુની ખૂબ આશીર્વાદ કે એક સારા પરિવારની અંદર, ખાતા પીતા પરિવારની અંદર મારો જન્મ થયો.
હમ
મારા પિતાજીને પહેલેથી સંતાનોને ભણાવવાનો શોખ, એટલે એ જમાનાની અંદર રાજકુમાર કોલેજ બહુ પ્રસિદ્ધ સ્કૂલ જ કહેવાય સૌરાષ્ટ્ર ગુજરાતની.
હમ હમ હા.
એમાં અમારું મારું એડમિશન કરાવ્યું અને હું દસ સુધી ત્યાં ભણેલો.
હમ
અને ત્યારબાદ આમ ભણવામાં બહુ સારું નહોતું એટલે ક્યાંય બહાર જવાનો મોકો ન મળ્યો, પણ મેં મારું બીકોમ રાજકોટમાં જ પૂરું કરેલું.
હમ
અને બીકોમ કરતા વેત અંગત રીતે વાત કરું તો મારા લગ્ન તરત જ થઈ ગયા હતા, કારણ કે મારા એ જમાનાની અંદર મારા લવ મેરેજ હતા.
ઓ
એટલે ત્યારથી જ મારો મારી ઉંમર એકવીસ વર્ષની હતી ત્યારે મારા લગ્ન થઈ ગયા હતા.
હમ
અને ત્યારથી જ હું બિઝનેસમાં પણ જોઈન થઈ ગયેલો.
હમ
અને મારા ભાગે આમ તો અમારા પેઢીનું નામ છે પટેલ બ્રાસ વર્ક્સ, જે એસ્ટાબ્લિશ નાઇન્ટીન ફોર્ટી સેવનમાં થયેલી, એટલે ખૂબ ઐતિહાસિક પેઢી છે.
હમ
અને એનો લાભ અમને અમારા વિદ્યાર્થી કાળમાં પણ મળેલો, યુવાનીમાં પણ મળેલો, અને જ્યારે ધંધામાં બેસ બેઠા ત્યારે પણ એનો લાભ અમને ડાયરેક્ટ મળેલો, કારણ કે કોઈ સીધું નીચેથી કંઈ ઊભું કરવાનું હતું નહીં, સીધું અમને પ્લેટ ઉપર કંઈક મળેલું, તૈયાર મળેલું.
હમ હમ
અને એ તૈયાર મળેલામાં અમારું સિંચન એટલું જરૂરથી થયું છે પ્રભુની કૃપાથી કે નીતિથી ચાલવું અને નીતિ સાથે રહેવું, આવું પહેલેથી અમારું સિંચન થયું છે અને એ પ્રભુની કૃપા હતી.
હમ બિલકુલ. હમ
અને એક અમારી જે ફેક્ટરી હતી, ફેક્ટરીનો એક ભાગ મને આપવામાં આવ્યો કે માર્કેટિંગ તારે સંભાળવાનું છે. આમ કોઈ માર્કેટિંગ વિશે કોઈ એજ્યુકેશન ક્યાંક લીધું નહીં, પણ મેં આપને કીધું એમ પ્રભુની કૃપાથી અંગ્રેજી રાજકુમાર કોલેજથી અમને આવડે.
હમ હમ
એટલે મારા મગજમાં પહેલેથી એવો પહેલે દિવસથી એવો વિચાર આવ્યો કે અમે અમારી જે પ્રોડક્ટ બનાવીએ છીએ ભારતભર વર્ષમાં વેચીએ છીએ, તો આને બહાર કેમ વેચવી.
હમ
અને ત્યારથી મેં મારા અંગ્રેજીનો ઉપયોગ કરી અને એક્સપોર્ટ તરફ આવ્યો. અને આજે આટલા વર્ષો પછી અમે સિત્તેર ટકા આજે એક્સપોર્ટ કરી છે અને ત્રીસ ટકા જ લોકલ સપ્લાય કરી છે.
હમ
એટલે એ ખૂબ મોટો ફાયદો થયો અંગ્રેજીનો અમને.
હમ
અને આ રીતે અમારું બિઝનેસ જીવન શરૂ થયું.
પણ આપણે ત્યાં વડવાઓ આજે પણ એવું કહેતા હોય છે કે ભાઈ પટેલનો દીકરો એટલે ખેતી. તો ખેતી અને ઉદ્યોગ, એમાં ખેતીના બદલે ઉદ્યોગ આપના પેઢીઓથી જ હતો, પણ એમાં કેવી રીતે આપ આગળ વધી શક્યા?
એ વાત બહુ સાચી છે, પટેલનો દીકરો ખેતી તો કરે જ. હું ઘણીવાર કહું લોકોને કે પટેલનો દીકરો ચા નાખે ને બધાય ન નાખે કેમ,
હમ બિલકુલ.
પણ હવે એવા ચા નથી ભરતા. એટલે આમ મારા પિતાજીએ ઓગણીસો સુડતાલીસમાં એક નાનું કારખાનું ચાલુ કરેલું, પણ એની પહેલાં એના પિતાજી અને મારા દાદા એ એક ખાણના કોન્ટ્રાક્ટર હતા, એ પણ ખેતી ન કરતા.
અચ્છા.
હવે ઇતિહાસમાં મને આટલી જ ખબર છે કે મારા દાદા પણ બિઝનેસમેન હતા અને મારા બાપુજી પણ બિઝનેસમેન હતા.
હમ
અમારી જમીન મવડીમાં ક્યાંક હતી, પણ મારા દાદા પણ એકલા એક જ હતા અને મારા પિતાજી પણ એક જ હતા, બંને એક એક જ હતા, કોઈ કાકા કે મોટા બાપુજી હતા જ નહીં.
હમ
અને એ રીતે પહેલેથી અમે બિઝનેસમાં હતા.
હમ તો નરેશભાઈ, આપે જે વાત કરી, શરૂઆત તો એવી રીતે થઈ, પરંતુ મેં આપના વિશે થોડું આવતા પહેલા થોડું રિસર્ચ કે થોડું જાણ્યું હતું, તો જે નિકાસની વાત આવી ત્યારે કદાચ આપે થોડુંક ખોટ ખાવાનો એવો પણ વારો આવ્યો હતો શરૂઆતના તબક્કે, એ શું વાત હતી?
શરૂઆત એક બહુ ટેકનિકલ પ્રોડક્ટ અમે બનાવી છે, જેને એન્જિન કમ્પ્રેસર કે અર્થ મૂવરની અંદર ફિટ થાય એટલે એનું હાર્ટ ગણાય એવી પ્રોડક્ટ કહેવાય આ.
હમ હમ
એટલે આ પ્રોડક્ટનો ભાવ માનો કે સો રૂપિયા હોય તો એન્જિનનો ભાવ દસ લાખ રૂપિયા હોય. એટલે સો રૂપિયાની પ્રોડક્ટ નાખતા પહેલાં કોઈ વિચારે કે આખું દસ લાખનું એન્જિન ફેલ ન થાય, આવો વિચાર કરે.
હમ
અને એને વેસ્ટર્ન વર્લ્ડમાં આપવું એટલે લોઢાના ચણા ચાવવાના હતા.
હમ હમ
મને યાદ છે કે ખૂબ મોટા પ્રદર્શનો થાય જર્મનીમાં અમારા પ્રોડક્ટને લગતા.
બિલકુલ.
મને યાદ છે હું વીસ વર્ષ પ્રદર્શનમાં ભાગ લીધેલો અને અમારા સ્ટોલ ઉપર કોઈ ન આવે, વીસ વીસ વર્ષ છતાંય અમે પાર્ટિસિપેટ કરતા જ રહ્યા, કરતા જ રહ્યા, કરતા જ રહ્યા, જ્યાં સુધી અમને સક્સેસ ન મળ્યો.
ઓ હમ હમ
એટલે લોઢાના ચણા હતા અને સાથે સાથે પ્રોડક્ટ બને, પ્રોડક્ટ અંદર જાય અને એમાં આ બધી ખોટ હતી કે તમને સક્સેસ ન મળતો હોય પણ તમારે ઇન્વેસ્ટમેન્ટ કરતું જ રહેવું પડે.
હમ હમ તો ક્યારેય એવું ન થયું કે ભાઈ હવે બસ આપણે કદાચ આમાં સક્સેસ નહીં જઈએ, અને કદાચ એ વિચાર ન આવે તેના કારણે જ આપ આટલા આગળ છો અત્યારે?
એટલે હાથમાં પકડું મૂકો મૂકવાનું નહીં એ આજે પણ છે.
હમ
ત્યારે તો યંગ હતા તો હતું જ, પણ આજે પણ એમ નક્કી થયું કે આ પકડું છે હવે નથી મૂકવાનું, એટલે નથી જ મૂકવાનું.
હમ તો નરેશભાઈ, આજે આપની જે કંપની છે, આપનો જે ઉદ્યોગ છે, કઈ કઈ વસ્તુઓ અહીંથી બનાવે છે?
અમે બાયમેટલ બેરિંગ્સ બનાવી છે જે એન્જિનની અંદર ક્રેન્કશાફ્ટ અને કનેક્ટિંગ રોડ વચ્ચે લાગે છે અને ખૂબ જ ટેકનિકલ પ્રોડક્ટ છે જે કદાચ દુનિયામાં બહુ ઓછા પ્લેયરો બનાવે છે. અને અમે આજે આખી દુનિયાની અંદર એક બહુ સોલિડ બ્રાન્ડ નેમ તરીકે ઓળખાય છે, ખાસ કરીને રેલવેની અંદર અને મોટી શિપના એન્જિન્સની અંદર અમારી બ્રાન્ડ ખૂબ જ સ્ટ્રોંગ છે આજે.
હમ હમ તો આપણે જે તમારી જે બ્રાન્ડ છે એ કેટલા કેટલા દેશમાં જતો હશે આપનો સામાન, આપની જે અહીંથી જોવા છે?
મોસ્ટલી અમે યુરોપ અને અમેરિકા એક્સપોર્ટ કરી છે, પણ આમ ટોટલ એક્સપોર્ટ જો જોઈએ તો લગભગ પચીસથી વધારે કન્ટ્રીઝની અંદર અમારો અમારા બેરિંગ્સ સપ્લાય થાય છે.
નરેશભાઈ, મારે એ વાત પર ફરી પાછું આવવું છે કે આપણે જે વાત કરી શરૂઆતમાં કે એ સમયે તમારા લવ મેરેજ હતા, તો કદાચ એ શરૂઆતના તબક્કે સમાજ તો આજે પણ લવ મેરેજને નથી સ્વીકારતો, ત્યારે આપને તેમાં થોડું વધારે ડિસ્ટર્બ થયું હતું, કઈ આપે એવો સંઘર્ષ કરવો પડ્યો હતો?
બિલકુલ કરવો પડ્યો હતો. અને ખાસ કરીને ગુજરાતી નહોતા, હરિયાણાના જૈન, પણ અમે સાથે ભણતા હતા.
અચ્છા.
એના એનો પરિવાર અહીંયા સેટલડ હતો ઘણા ટાઈમ ત્યાં, એને પણ કારખાનું હતું.
હમ
પણ મેં એમ કીધું ને પહેલાં કે ભાઈ પ્રભુની કૃપા હોય તો બધું થાય.
હમ
અને ત્યારે મને એક વસ્તુ ખબર હતી, મારા મોટા બા જીવતા, એટલે મેં કંઈ વિચાર્યા વગર મારા વાઈફને મારા મોટા બા પાસે લઈને બેસાડી દીધા.
હમ
મેં તો આ મને ગમે છે બા, એટલે એને મારા પિતાજીને બોલાવીને કહી દીધું કે આ ફાઇનલ.
હમ હમ
બાપુજીને નહોતું ગમ્યું, પણ મોટા બાનો આદેશ એટલે કંઈ કોઈ કરી નહોતું શક્યું.
હમ. તો આજકાલ આપ તો કદાચ એમાં સફળ થઈ ગયા, પરંતુ આજે એવા ઘણા યુવાનો સોસાયટીમાં આપની વચ્ચે એવા હોય છે, કદાચ એમાં નાસીપાસ થતા હોય છે, નિષ્ફળ રહેતા હોય છે, તો ખોટું પગલું ભરી લેતા હોય છે, એવા યુવાનોને આપ પર્સનલી શું સંદેશ આપશો?
હું એટલું જ કહીશ કે જે હાથમાં લીધું મૂકવું નહીં, એમાં ક્યારેય નિરાશ નહીં થવું, ક્યારેય નહીં. આપણે જે આપણને ગમે છે એ લેવું, પણ સામેની પરવાનગી સાથે, ક્યારેય જબરજસ્તી નહીં કરવી કોઈ સાથે.
બિલકુલ.
પ્રેમ કોને કહેવાય કે એકબીજાની સહમતિ હોય એને પ્રેમ કહેવાય. અને બીજું પ્રેમ એને કહેવાય કે તમે સામેની વ્યક્તિને પૂરો ઇન્ડિપેન્ડન્સ આપો એને પ્રેમ કહેવાય.
હમ
આજે આ એક ઘટે છે. મને ઇન્ડિપેન્ડન્સ જોઈએ છે પણ સામે નથી આપવો. આ એક વસ્તુ જો માણસ શીખી જાય તો ક્યારેય કંકાસ છે જ નહીં.
હમ. તો ત્યારબાદ આપે અત્યારે જે છે આપનું ફેમિલી છે, આપના દીકરા કે બધા આપની સાથે જ આ વ્યવસાયમાં જ જોડાયેલા છે કે?
હા બિલકુલ. મારા સંતાનમાં બે દીકરી છે અને એક દીકરો છે. બધાના લગ્ન થઈ ગયા છે, બધાને ઘરે દીકરા દીકરીઓ છે અને સેટલ છે. મારો દીકરો મારા સાથે વ્યવસાયમાં છે.
આપની જે ઓળખ છે લોકોમાં એક સેવાભાવી વ્યક્તિની જે ઓળખ છે, તો આપના જે ગુણ છે કદાચ ભવિષ્યમાં કે હાલમાં આપના દીકરામાં પણ છે એ ગુણ?
પ્રભુની ઈચ્છાથી આવું બને એવું હું પ્રાર્થના કરીશ. આવું બધે શક્ય નથી બનતું, પણ યુઝ્યુઅલી બને છે, કારણ કે આ જેનેટિક હોય, એ પિતાજીમાંથી દીકરામાં આવતું જ હોય અને એ બનતું જ હોય છે.
હમ હમ
ઘણી વાર નિષ્ફળ પણ જતા હોય લોકો, પણ આવું અમારામાં ન થાય એવી પ્રાર્થના કરું છું.
હમ. નરેશભાઈ, આપે જે રીતે વાત કરી શરૂઆતથી આપ સફળ તો હતા, પરંતુ જે તમારી પર્સનલી જે સફળતા છે એનો કોઈ બે વ્યક્તિને શ્રેય આપવો હોય તો આપ કોને આપો?
મારી પર્સનલ સફળતામાં બે વાત ખૂબ મોટી છે. પહેલી વાત છે મારા પિતાજી.
હમ
મારા પિતાજી અને મારા બા બંને.
બિલકુલ.
એનું કારણ છે, સવારે ઉઠાડવામાં મારા બાપુજીનો હાથ છે ઉઠાડવામાં, કારણ કે કારખાનું અમારે ખોલવું પડતું અને એ પણ સવારે સાત વાગે, એટલે સાડા છ એની પાસે પહોંચવું પડે અને સાડા છ ને પાંચ થઈ જાય તો એ છાપું વાંચતા હોય તો આમ તમને જય શ્રી કૃષ્ણ ન કરે.
હમ હમ બિલકુલ. હમ
સાડા છ પહોંચો તો જ જય શ્રી કૃષ્ણ કરે.
હમ હમ
સાડા છ ને પાંચ થાય તો સામું ન જોવે તમારી.
હમ
અને રાત્રે નવ વાગ્યા પહેલાં ઘરમાં ન કરો તો બા ઓસરીના
પગથિયા.
પગથિયા પાસે ઊભા રહીએ કે હજી આવ્યો નથી, એટલે તમારે આવવું જ પડે, કારણ કે એની એ રાહ જોતા એટલે એને આપણે સુવા દેવું એટલે આવી જવું પડે.
હમ
એટલે આ બે ખૂબ મહત્વનો ફાળો ભજવો છે ભજવો છે મારા મારા જિંદગીની અંદર.
હમ હમ
અને
બિલકુલ.
જે બેલેન્સ ઓફ લાઈફ હું જીવું છું, જેમ કે બધી રીતે આપણે સક્ષમ હોવા જોઈએ કે ધંધામાં, સમાજ સેવામાં, આધ્યાત્મિક રીતે, તમારા આનંદમાં, તમારા શોખમાં, તો એ શ્રેય મારા સ્વામીજીને જાય છે.
હમ હમ હમ
કેવલ્યધામ સંસ્થા છે, યોગની બહુ મોટી સંસ્થા છે.
હમ હમ
આમ તો હેડક્વાર્ટર લોનાવાલા છે, એની એક પાંખ રાજકોટમાં છે.
હમ
અને હું ખૂબ નાનો હતો ત્યારે મારા બાપુજીની આંગળીએ ત્યાં ગયેલો અને ત્યારથી મારા સ્વામીજી છે ને એને મને ખૂબ શીખવું છે બેલેન્સ ઓફ લાઈફ અને આધ્યાત્મ.
હમ હમ હમ
એટલે એ પ્રેક્ટિસથી ઘણું બધું બેલેન્સ હું કરી શકું છું.
હમ હવે નરેશભાઈ, જે રીતે વાત કરી, આપના પિતાનો આપના જીવનમાં મહત્વનો ફાળો હોય છે, લગભગ દરેક વ્યક્તિને હોય છે, પરંતુ આપના પિતાની આજે ગેરહાજરી છે, એમની સાથેનો કોઈ એવો કિસ્સો, એવો યાદગાર પ્રસંગ કે આજે હજી પણ તમે ભૂલી ના શકતા હોય એમને?
બિલકુલ, મને દરેક પરિવારમાં નાના મોટા કંકાસ થતા હોય.
બિલકુલ.
મેં ક્યારેક મેં એકાદ વાર ફરિયાદ કરી હતી, કોની કરી હતી મને યાદ નથી, પણ મેં કીધું, અમે એને ભાઈ કહેતા ને ભાઈ આવું થાય છે, એટલે મને એમ કીધું તું પરિવારમાં તારે ચૂપ રહેવું,
હમ હમ હમ
અને એ મેં પ્રેક્ટિસ કરી છે અને અમે સક્સેસફુલ થઈ.
હમ
એટલું જ કીધું તું તારે ચૂપ રહેવું.
નરેશભાઈ, અત્યારે તો આપે જે વાત કરી આપના પિતાના છેલ્લે જ આપ ચાલી રહ્યા છો, પરંતુ હવે આગામી પેઢી આપની, કદાચ આપના દીકરાના દીકરા એટલે કે આપના પૌત્ર, એમના બધાનું ભવિષ્ય અને આપનું જે ઇમેજ છે એ આવનારા ભવિષ્યમાં પણ જળવાઈ રહે એના માટે આપના શું પ્રયાસ હશે?
બિલકુલ કોઈ પણ પ્રયાસ નહીં હોય, આ બધું પ્રભુની ઈચ્છાથી ચાલતું હોય છે.
હમ
સારો દીકરો હોય તો દર પેઢી એ તારવી દેશે, પણ જો નફટ હોય તો હોય બધું લઈ જશે.
હમ હમ હમ
એટલે પ્રભુની કૃપા હોય એમ જ બધું થવાનું છે. આપણા પ્રયાસો એટલા જ હોય કે સારા સંસ્કાર મળે અને દરેકની સાથે રહી અને એ લોકો હળીમળીને રહીએ, એક સારા હ્યુમન બિંગ બને.
હમ હમ
આનાથી વિશેષ કોઈ બીજો પ્રયાસ કરવો ન જોઈએ લોકોને.
હમ
આ મારું બહુ ચોક્કસ માનવું છે.
એક અંતિમ સવાલ છે નરેશભાઈ, કે આજકાલ આપ તો એક સારા બિઝનેસમેન છો, તો ઉદ્યોગની વાત હોય કે નોકરીની હોય કે કોઈ પણ ક્ષેત્રમાં અત્યારના જે યુવાનો છે ને તુરંત એટલે કે ક્ષણિક કે ઝડપી ટૂંકમાં સફળતા જોઈએ છે, કદાચ એમાં નિષ્ફળતા મળતી હોય છે. આવા યુવાનોને કે આવા કોઈ પણ વ્યક્તિને આપનો શું સંદેશ હશે?
બે વાત છે એમાં, સફળતા પણ ખૂબ મળે છે અત્યારે ટૂંક સમયમાં અને નિષ્ફળતા પણ ખૂબ મળે છે.
હમ
આ બંનેને સંદેશ એટલો જ છે કે ટૂંક સમયની સફળતા, નિષ્ફળતાની વાત કરતો જ નથી, પણ ટૂંક સમયની સફળતા એ કદાચ કાંઈ તમને આપી નહીં દે.
ટૂંકી હોય છે.
એ ટૂંકી કદાચ ટૂંકી કરતાંય એક ચમક જ હોય છે.
અચ્છા. હમ
હું એ બેલેન્સ નથી હોતી ક્યારેય, અને એના માટે થઈને ખૂબ લોકોને એની અંદર મથવું પડે છે, કામ કરવું પડે છે અને ત્યારે બેલેન્સ લાઈફ મળે છે.
હમ હમ
બેલેન્સ લાઈફ મેળવવી ખૂબ જરૂરી છે અને તો જ જિંદગી સાર્થક ગણાય.
હમ તો હતા નરેશભાઈ કે જેણે પોતાના પર્સનલ વ્યક્તિગત જીવનની જે દિલ ખોલીને વાતો કરી, કદાચ હજુ સુધી આપ ક્યારેય એવી નહીં વાતો જાણી હોય એવી જાણીતી વાતોની અજાણી વાત કરી વાત ગુજરાતી પર.